પણ નો દંડ જરૂરથી ભરો એટલે આ રોજ રાજકોટના સામાજિક અગ્રણીઓ બધા સાહેબ સાથે મળીને અને અમે રજૂઆત અહીંયા કરી રહ્યા છીએ કે તમે જોવો છો કે હેલ્મેટ નો આ કારો કાયદો જે લોકો પરેશાન થઈ ગયા છે હેરાન પરેશાન થઈ ગયા છે એ ઈ મેમો હોય તો એ મેમો જે રદ થવો જોઈએ હેલ્મેટનો કાયદો છે તો એ પણ રદ થવો જોઈએ એવી અમે માંગ સાથે બીજું સાહેબ અહીંયા રસ્તામાં રોડ રસ્તા એના બરાબર નથી એને ખાડા પહેલાં તમે બુરો અને પછી લોકોને અને તમારે જો બહુ હેલ્મેટનો કડક કાયદાની અમલવારી કરાવી હોય તો પછી તમે પેલા તો હેલ્મેટ ફ્રીમાં આપી દ્યો લોકોને જો તમારે લોકોનું હિત જ સારું વિચારવું હોય તો તમે હેલ્મેટ ફ્રીમાં આપો અને પછી લોકોને એમ કહ્યું કે તમે પહેરો હવે એક તો તમે બીજા લોકો નાના માના હોય હેરાન કરે હવે ઈ મેમો મેમોની બધું હોય એટલે એવું બધું રદ થવું જોઈએ અમે માંગ કરી રહ્યા છીએ વરસાદમાં લોકો હેલ્મેટ પહેરે ચશ્મા પહેરે નંબરવાળા કે પછી રેનકોટ પહેરે શું પહેરે એટલે અમે કઈ જોકરણ નથી પણ આવા કાયદા નાખીને અમલવારી કડક કરે આવીને અમને જોકર બનાવી દીધા છે સરકારે એટલે અમે એ જ વિનંતી કરી રહ્યા છીએ તમે જોવો છો કે તે પેલા પણ ધારાસભ્ય સાહેબ ને રજૂઆત ઉપર કહી પણ એનું પણ કાલે તમે ન્યૂઝમાં જોયું કે થયું હજી ચાલુ જ છે એ મેમો ને બધું એટલે એટલે આમાં એમ કે કડક અમલવાડી ન થાય ઉપરથી સાહેબ એમ કે છે તો હું પાંચસો જણા ને તમારે એમાંથી બસો જણા ને રોકવાના ને ત્રણસો જણા ને નહીં રોકવાના એવું એકને ગોળ ને બીજાને ખોર આપણા છોકરા કોનાના બીજાના ગાળાના એવું એટલે એવું તમે ના કરો અને બધાયને જે પબ્લિક આટલા બીજારા લોકો હજારો લોકો એમ કહી રહ્યા છે કે હેલ્મેટ નો કાયદો અમને પસંદ નથી તો સરકાર અમારી રાજા કહેવાય એટલે અમારે એને કેવું જોઈએ કે સાહેબ તમે આ બધાયનું લોકો એકમત છે તો તમે આની ઉપર કડક અમલ નિર્ણય તમે લ્યો સારો એમ અને અમે તે પેલા પણ એમ્સ હોસ્પિટલમાં હોય બીજા દર્દીની આજુબાજુ પણ મારા મિત્રોને કોણ આવ્યો હતો સાહેબ કે ત્યાં પણ લોકોને હજી રોકે છે દલદીઓને પોલીસ આ તે બધું તો એને પણ અમે વિનંતી કરી રહ્યા છીએ કે હેરાન કરવામાં તમે લોકોને અને હેલ્મેટ નો આ જે કાયદો છે એ રદ થવો જોઈએ